આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ટૂંક સમય પહેલા જ વાવાઝોડું આવવાથી એસએસજી હોસ્પિટલમાં કેટલાક ઝાડ પડી ગયા હતા. ત્યારબાદ હોસ્પિટલની સૂચના હેઠળ જેટલા પણ મહાકાય ઝાડ પડ્યા હતા તેને ખાસવાડી સ્મશાન ખાતે લઈ જવા માટે જલારામ ટ્રસ્ટ સંચાલિત ખાસવાડી સ્મશાનમાં જ આપવાના હતા, પરંતુ Vadodara શહેરમાં ફરીથી એક વીરપ્પાનો જન્મ થયો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ વર્માને જાણ થતાં જ તેઓ ઝાડ કાપનાર સોમાભાઈ મારવાડી અને તેઓના માણસો દ્વારા હરણી રોડ ખાતે લઈ જવા જ્યારે ગાડી લઈને નીકળ્યા હતા ત્યારે તેનો ગાડીનો પીછો કરવામાં આવ્યો. ટેમ્પાને બેન્સો ખાતે લઈ જવા આવ્યા હતા. માહિતી મુજબ આ ઝાડને જલારામ ટ્રસ્ટ સંચાલિત અને કોર્પોરેશન ખાસવાડી સ્મશાનમાં લઈ જવાની જગ્યાએ બારોબાર સગે વગે કરવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. જવાબદાર ટ્રસ્ટી અનુરાગ પાંડેએ પણ તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે તેવી બાહેધરી આપી હતી. આવા વ્યક્તિઓ સામે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેમજ જે તે ટ્રસ્ટીઓ સાથે કોર્પોરેશને જ બાજ નજર રાખવી જોઈએ અને આવા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ફરિયાદ દાખલ થાય તેવી પણ માંગ કરી છે.
लड़के भैया और लड़के जरा सुबह ना अब तू ना
पानी तो पिला यार भैया,
3 बजे के बाद।
हाँ।
नितिन भाई ने बोल दिया है, आपको जो करना है उनको आप।
બીજી વાર કઈ કરાયું છે? તઈ કાંટો બગડેલો હતો એટલે પછી અમે ખાઈને આ બાજુ જ આવ્યા છે સીધા.
તમને આ નજીક પડે કે હરની નજીક પડે?
અરે હરની નજીક પડે, અહીં પાવતી નથી. કાલે પાવતી ખાલી ખાલી થઈ ગયેલી, પૂછી જુઓ.
આનો ચાલુ
તઈ કાંટાવાળું બી નહીં હમણાં, હાલ બી નહીં.
તો બે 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 ત્રણ ત્રણ કલાક કેમ લાગ્યા?
હમણાં હાલ બી નહીં.
આ તો કેમ આટલો બધો કલાક લાગ્યા?
તો ખાવાનું નહીં ખાવું પડે? આ ખાવાનું ટિફિન અંદર જ પડ્યું છે, ટિફિન અંદર જ પડ્યું છે.
એટલે તમે હરની જે તળાવ છે ત્યાં
ટિફિન અંદર છે તો તમે ગયા હતા કઈ ગાડી લઈને? ટિફિન અંદર છે તો ગાડી લઈને ગયા હતા કઈ?
હા, તો પણ ખાવાનું તો આવ્યું હતું, તો પછી તઈ ટિફિન લઈને આવ્યો તો છોકરો.
કઈ આવ્યું તું ખાવાનું? તમે કહો છો ગાડીમાં ટિફિન છે, ગોલ ગોલ ફરાવો છો.
અલા ગોલ ગોલ ફરાતા આ રહ્યો માલ, કઈ મેં વેચી નહીં ખાધો.
ખાલી
એ તમે
હા.
કેમ કરો?
મેન્સોમાં ગાડી ગઈ હતી, ભરાઈ પાછી ગાડી.
એસએસસી સુધીમાં આપણે જે લાકડા કાપવાનું એકચ્યુઅલી જે એસએસસી જલારામ ટ્રસ્ટ પર જાણ કરવામાં આવ્યું હતું કે લેટર એક આપ્યા હતા, તો સંસ્થા તરફથી પછી જે બી હોય છે, આ લોકો જે માણસો અહીં કાપતા હોય, પહેલી વાત તો આ રજિસ્ટ્રેશનવાળા નથી આપણા. આ લોકો આપણે એક નક્કી કરેલા છે, ભાઈ એક મણ આપણે ઉપર આટલા પૈસા તમને આપીએ છીએ. તો આપણે એસએસસીના જે બી લેટર આપ્યા હતા ને એમને સંસ્થાએ જાણ કરી હતી કે ભાઈ તમારા ત્યાં ગાડી જ્યારે નીકળે, તમારે સિક્યોરિટી રાખતા હોય કે જે બી હોય કે આ નંબર ઉપર તમે ત્યાંથી ગાડી નીકળે તો ફોટો મોકલજો અને અમારા ત્યાં ગાડી આવશે તો અમે તમને ફોટો મોકલીશું. હવે બહાર શું થતું હોય તો આપણે તો એ આપણે ના ખબર પડે જ્યાં સુધી જેના માધ્યમથી તે કપાય છે. લેકિન આજે છે ને મને જાણકારી મળી આપણે કમલેશભાઈ આઈટીઆઈ કાર્યકર્તા છે એમના માધ્યમથી, તો હું બી એક કહીએ છે ને આપણે જાણ કે આ ગાડી ગઈ ગઈ તે ગાડી એ એમના માધ્યમથી ખબર પડી તો કે એ હરની સાઈડ ગઈ હતી કાંટા કરાવવા, ત્યાંથી પછી ગાડી ગાયબ થઈ ગઈ. લેકિન મને ડાઉટ થયું, શંકા ભાવે કે અહીંયા શું છે, લાકડાના બેન્ચો છે, કદાચ ત્યાં ગાડી અંદર જઈને લાકડા વેચવા તો નહીં ગયો. તો એટલામાં હું મતલબ આ તપાસ કર્યો, લેકિન ત્યાં ગયો તો તે ગાડી એ પાર્ટીએ ખાલી કરીને, લેકિન જ્યારે એને અમે લોકો ફોન કરતા હતા લગાતાર તો એના મનમાં ડાઉટ થઈ ગયું, ફોન ઉપાડ્યો નથી, તો પાછું એ લાકડા ભરીને સીધા હાથીખાના આવ્યો. હાથીખાના કાંટા કર્યો તો અહીંયા બી કમલેશભાઈ આવ્યા, આ બધા જોયા બી ખરા. પછી તૈસી આવડે ગાડી થોડી વાર પહેલાં જે આપણે અગ્નિ સંસ્કાર થાય તે લાકડા ખાલી કરે છે. લેકિન હું એક જ માંગ કરીશ કે જલારામ ટ્રસ્ટ ને જે બી છે ટોટલ જેટલા બી અહીંયા લાકડા આવ્યા છે, તમને જલારામ મંદિર ઉપર તમને બધું દરેક કઈસી ગાડી આવે છે, વજન કેટલા, આ લોકોના બિલો આપ્યો છે, દરેક વસ્તુઓ મળશે. લેકિન જે બી લાકડા કપાવતા હોય તેમના પોતાનું કાળજી થોડું રાખવું પડશે, કેમ કે તૈસી અગર તમારા તૈસી લાકડા નીકળે તો આટલું સંસ્થાન તમને જાણ કરવું પડશે.
શું માનો છો? શું નામ છે આ ભાઈનું? શું નામ હતું?
એ સોમા મારવાડી એનું નામ હતું.
અને
અને હું એક જ વસ્તુ કહીશ કે જેના બી હોય એના ઉપર તો સંસ્થા જે એને કાર્યવાહી કરવું હોય તો કરશે જ, લેકિન તમે બી તમારા તરફથી કાયદેસર એમના કાર્યવાહી કરી શકો છો. એ આશી તો ટ્રસ્ટીઓ અમારે એવું જ કીધું છે કે હવે કાંઈ આવા જેના બી કમ્પ્લેન આવે એના કાયમ બંધ કરી દેવા જોઈએ.
શું માનો છો તમે કે ચોરી કરવાના ઈરાદે જ આ બીજા કોઈ જગ્યા પર ખાલી કરાવે છે?
હા, એ ચોરી કરાને. અને બીજું શું, હું એ બી કહેવા માંગે છે, બી ભેંસાવાળો, જે બી ભેંસોવાળા ગેરકાયદેસર લાકડા આવા લેતા હોય એમના ઉપર બી કાયદેસર કાર્યવાહી હોવા જોઈએ. એ લાકડા કઈથી લાયા છે, કયા એમના પાસે બિલ માંગવા જોઈએ કે ના જોઈએ? તમે કેવી રીતે તમે કોઈને આ વસ્તુ ખરીદી શકો છો?
આ કેટલા વર્ષથી એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, કંઈ ખબર છે તમને?
સંસ્થા તરફથી કોઈને કોન્ટ્રાક્ટ નહીં આપવામાં આવ્યું છે, ના આ લોકો કોઈ રજિસ્ટ્રેશન અમને કરેલું છે, કશું નહીં. આ તો વર્ષોથી આ લોકો આપણે કમાટીબાગ ગાર્ડન શાખામાં એ લોકો કટિંગ કરતા હતા, એમના માધ્યમથી અમને મળ્યા. તો આ જેટલા મતલબ આ લોકો બહારથી જે બી લાકડા લાવશે તો અહીંયા નાખે છે, એમના અમે પૈસા આપીએ છીએ બસ.
આ ખોટું થઈ રહ્યું છે, સાચી વાત.
હવે તમે
હા, એ ખોટું બિલકુલ.
આ ખોટું થઈ રહ્યું છે, સાચી વાત.
જલારામ ટ્રસ્ટ જે બી નામથી કાપતો હોય એના પર કહેતા કેટલી વાર અમને કમ્પ્લેનો મળી છે, બહારના બી કોઈ જે અમારા અમે જેના જાણતા બી ના હોય એ બી જલારામ ટ્રસ્ટ નામથી કાપીને લઈ જાય છે.
સાહેબ, અહીંયા આગળ 3 દિવસથી એ ગાડી જ નહીં આવી, તો આજે આપણને ખબર પડી તો અગાઉ 2 દિવસ બી બહાર ગાડી ગયું એવું ખબર છે તમને?
ને એસએસસીના જે લાકડા બે ગાડીના આપણે વડી વડી સ્મશાનમાં ગયું છે, એના ફોટો વગેરે બધું આવ્યું છે, લેકિન આજની ગાડીને મને ખબર નથી.
શું નામ છે આપનું?
Anurag Pandey, Jalaram trust supervisor.
Khaswadi मसान है और कॉर्पोरेशन के 3 ट्रैक्टर आया हुआ है। हाँ, 7 बजे से 11 बजे तक।
तो टेम्पो आया
नहीं, कुछ नहीं आया उसके बाद, कुछ नहीं।
407
407 ટેમ્પો.
407 कुछ नहीं आया, बता रहा हूँ मैं, इधर बैठा हूँ, कुछ नहीं आया है।
टेम्पो आया ही नहीं है तो हमारे सामने भर के तो गया टेम्पो।
तो तुम्हारे सामने भर गया तो आप लोग को पीछा करना चाहिए ना, बराबर ना?
बराबर।
ये आप लोग का। हाँ
वो लोग ऐसा बोलते थे कि हम लोग खास वाले जा रहे हैं, खास वाले आए नहीं।
नहीं भाई, कुछ नहीं आया भैया।
इधर कोई नहीं आया ना?
यहाँ आते तो आपको मालूम है।
बिना मेरे सिक्का लगवाए मैं उनको जाने नहीं देता। सिक्का जलाराम को लगता मालिक।
ओके, क्या नाम है आपका?
राम इकबाल पांडे।
ચોક્કસથી આજે જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલમાં થોડા દિવસ પહેલાં જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે અનેક વૃક્ષો જે ધરાશાયી થયા હતા, સાથે સાથે Vadodara શહેરની અંદર પણ અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થયા હતા. ત્યારે જે લાકડાઓ છે, આ લાકડાઓ તમામ જે કહેવાય છે કે ચિતા સળગાવવા માટે લોકો પણ દાન કરતા હોય છે. લોકો જે કહેવાય છે કે ફાર્મ હાઉસ હોય કે મોટા મોટા વૃક્ષો થઈ ગયા હોય ત્યારે ઝાડ કટિંગનું કામ થતું હોય છે. એ ઝાડને સીધે સીધું જે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે સંચાલિત જેટલા પણ સ્મશાનો છે, આ સ્મશાનો ખાતે આ લાકડાઓ પહોંચાડવાના હોય છે. પરંતુ કંઈક ને કંઈક આ લાકડાનો કોન્ટ્રાક્ટ જે જલારામ ટ્રસ્ટ દ્વારા જે સોમભાઈ કરીને છે તેઓને આપવામાં આવ્યો છે, ત્યારે એ વ્યક્તિ બારોબાર સગે વગે કરતા આજે નજરે જોવા મળ્યા છે. સાથે સાથે ટૂંક સમય પહેલે જ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પણ તેઓની સામે ફરિયાદ દાખલ થઈ હતી. એટલે કહેવાનો મતલબ કે જલારામ ટ્રસ્ટ જે સાચી દિશામાં કામગીરી કરી રહ્યો છે, સાચી સેવા આપી રહ્યો છે, સાથે સાથે Vadodara મહાનગરપાલિકા દ્વારા અનેક ચિતાઓને સળગાવવા માટે આ લાકડાનો સંગ્રહ એકત્ર કરવાનો હોય છે અને ત્યારબાદ અલગ અલગ સ્મશાનોમાં આ લાકડાનો જે કહેવાય છે કે ડિસ્ટ્રીબ્યુટ કરવાનો હોય છે. પરંતુ ખાસ કરીને જે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને આ કોન્ટ્રાક્ટ દ્વારા જે કહેવાય છે કે જલારામ ટ્રસ્ટને પણ આ લાકડા પૈસાથી આપવામાં આવે છે, એટલે કે જે એના તોલ તોલ થતો હોય એ પ્રમાણે આપવામાં આવે છે. પરંતુ ખાસ કરીને જે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ નકલી વીરપ્પન હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં ચંદન ચોરની ટોળકી તો યથાવત જોવા મળે છે, પરંતુ આ જે કહેવાય છે કે અનેક Vadodara શહેરની અંદર લાકડાઓ છે, લાકડાઓને જે કટિંગ કરી અને સીધે સીધે બારોબાર આ વેચવાનું એક મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે આવા વ્યક્તિઓને, આવા કોન્ટ્રાક્ટર પર સામે કાયદાકીય ફોજદારી કલમ મુજબ ગુનો દાખલ થયો છે અને આમના ટેમ્પા પણ જપ્ત કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
બીજું તમારે માનવું છે, અહીંયા જે સિક્યુરિટી છે આપણે એમને પણ પૂછ્યું, એમનું પણ કહેવું છે કે અહીંયા કોઈ ગાડીઓ આવી જ નથી.
ચોક્કસથી જ્યારે એસએસજી હોસ્પિટલમાંથી એ લાકડા, જે સૂકા લાકડા ભરેલી ગાડી નીકળી ત્યારે એ ગાડીનો પીછો પણ અમે લોકોએ કર્યો, પરંતુ એ ગાડી કંઈક ને કંઈક જે કહેવાય છે કે ટોલ કાંટા પર પહોંચી અને ટોલ કાંટા પર તોલ કરાવી અને ગાડી બારોબાર ત્યાં ગાયબ થઈ ગઈ, એટલે કે અદ્રશ્ય થઈ ગઈ છે. એટલે કહેવાનો મતલબ કે જે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ સીધે સીધી લાકડાની ચોરી કરે છે, આ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને આમાં જે પણ જે જવાબદાર વ્યક્તિઓ છે, જે પણ અધિકારીઓ છે, તેઓએ તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ સામે ફોજદારી કેસ દાખલ કરવો જોઈએ. સાથે સાથે જલારામ ટ્રસ્ટના જે પણ ટ્રસ્ટીઓ છે, ટ્રસ્ટીઓને પણ અમારી એક અપીલ છે કે આ રીતના વ્યક્તિઓને પોતાની સંસ્થામાં ન રાખવા જોઈએ, કારણ કે આમાં સંસ્થાનું નામ પણ ખરાબ થતું હોય. એટલે ખાસ કરીને જ્યારે સિક્યુરિટી એજન્સીના કર્મચારીએ જ્યારે એવું કીધું કે ભાઈ આજે 3 દિવસથી 407 ટેમ્પો આજ દિન સુધીમાં આવ્યો જ નથી, એટલે કહેવાનો મતલબ કે એસએસજી હોસ્પિટલમાં જેટલા પણ વૃક્ષો ધરાશય થયા છે, આજે સતત 3-4 દિવસથી લાકડા કટિંગ કામ થઈ રહ્યું છે, ત્યારે લાકડા ક્યાં જાય છે આની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને આવા જે કહેવાય છે કે જે લાકડા કટિંગ કરનાર જે સોમાભાઈ નામ છે તેઓનું, એ વ્યક્તિ અનેક કામગીરીમાં કારીગરો પણ રાખતા હોય છે, ત્યારે કામદારો પાસે પણ સેફ્ટીના શૂઝ પણ નથી હોતા, સેફ્ટી માટેની કોઈ પણ જાતની એમની પાસે સવલતો નથી. એટલે કહેવાનો મતલબ કે જીવના જોખમે નાગરિકો કામ કરતા હોય, કર્મચારીઓ કામ કરતા હોય અને આ કોન્ટ્રાક્ટર સીધે સીધે એના પોતાના ફાયદા માટે આ કૃત્ય કરતા હોય, આવું કામગીરી કરતા હોય, ત્યારે આવા વ્યક્તિઓને સામે ફોજદારી કલમ મુજબ આપણે પર ગુનો દાખલ કરી અને જે પણ જવાબદાર વ્યક્તિઓ દ્વારા આમની પર એફઆઈઆર દાખલ કરવી જોઈએ તેવી અમારી માંગ છે.